PM મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ એકસો ત્રણ પુનઃ વિકસિત રેલવે સ્ટેશન તથા અન્ય પ્રકલ્પોના ઉદ્ઘાટન અન્વયે ખેડા જિલ્લાના ડાકોર રેલવે સ્ટેશનનું ઈ લોકાર્પણ કર્યું. ખેડા જિલ્લામાં સ્થિત અને રણછોડરાયજી મંદિરની નજીક હોવાના કારણે જાણીતું ડાકોર રેલવે સ્ટેશન તેના વારસાને જાળવી રાખે છે અને આણંદ ગોધરા લાઇન પર એક મહત્વપૂર્ણ સ્ટેશન તરીકે કાર્ય કરે છે. આ અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રેલવે સુવિધાનો ઉપયોગ કરનાર લોકોને પોતે એક માલિક તરીકેના ભાવ સાથે રેલવે સુવિધાઓ અને સેવાઓની જાળવણી કરવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અમૃત ભારત ટ્રેન દ્વારા દેશને નવી ગતિ અને પ્રગતિ મળશે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનઃ વિકસિત કરવામાં આવેલ રેલવે સ્ટેશન વિકાસ અને વિરાસતના સંગમના ભવ્ય નજારાને પ્રદર્શિત કરે છે. દિવ્યાંગ મુસાફરો માટે ખાસ સુવિધાઓ ઊભી કરવામાં આવે છે, જેમાં સ્પર્શ ચેકર ટાઇલ્સ, રેમ્પ, ઓછી ઊંચાઈવાળા પાણીના નળ અને ખાસ પાર્કિંગ સ્લોટ જેવી સુવિધાઓ દ્વારા દિવ્યાંગજનો સરળતાથી રેલવે મુસાફરીનો આનંદ લઈ શકશે. સ્ટેશન પર ધાત્રી મહિલાઓ માટે અલગ બેઠક વ્યવસ્થા અને બાળકો માટે ઘોડિયાની સુવિધા પણ છે. ચૌદસો સ્ક્વેર મીટરમાં વિશાળ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં એકસો છવ્વીસ વાહનો પાર્ક કરી શકાય છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, રેલવે ડીસીએમ વડોદરા નરેન્દ્રકુમાર, ઠાસરા પ્રાંત અધિકારી કરણ પ્રજાપતિ, નગરપાલિકા પ્રમુખ વિપુલ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન ડાભી, ડાકોર temple committee chairman Parindu Bhagat, Dakor railway station master Ashokkumar Sinha, નિવૃત્ત સૈનિકો, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, પ્રબુદ્ધ શહેરીજનો અને રેલવે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.